છેલ્લા કેટલાક દિવસોથી આપણા પડોશી દેશ એવા બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલ અત્યાચાર વિરુદ્ધ દાહોદ જિલ્લાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા દેશના રાષ્ટ્રપતિને સંબોધન કરતું એક આવેદનપત્ર જિલ્લા સમાહર્તાને દાહોદને આપવામાં આવ્યું. છેલ્લા કેટલાક દિવસથી બાંગ્લાદેશમાં હિન્દુ મંદિરો પર કટ્ટરપંથીઓ દ્વારા હુમલા કરી તોડફોડ કરવામાં આવી રહ્યા છે, તેમજ બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ પર અમાનુષી અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, તેમજ હિન્દુ મહિલાઓનું પણ અપહરણ કરી લાજ લૂંટવામાં આવી રહી છે, તેમજ તેઓને જાહેરમાં લાકડી તથા પાઇપ વડે માર મારવામાં આવી રહ્યો છે. આવા અમાનુષી અત્યાચારના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જે પગલે સમગ્ર ભારતના હિન્દુ સમાજના બાંગ્લાદેશના કટ્ટરપંથીઓ સામે ભારે આક્રોશ ફેલાવા પામ્યો છે અને હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર અને મંદિરો પરના હુમલાઓને ત્વરિત અટકાવવાની માંગણી કરતા આવેદનપત્ર દેશભરમાં ઠેર ઠેર હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવી રહ્યા છે. જેના પગલે આજે દાહોદ જિલ્લા હિન્દુ સમાજ દ્વારા જિલ્લા અદાલત ખાતેથી રેલી સ્વરૂપે જિલ્લા સેવા સદન ખાતે જઈ રાષ્ટ્રપતિને સંબોધન કરતું એક આવેદનપત્ર જિલ્લા સમાહર્તાને આપવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજના હજારો વર્ષથી સમસ્ત વિશ્વને એક કુટુંબ તરીકે જુએ છે અને વિશ્વનો હિન્દુ સમાજ પોતાની આવડત, મહેનત, ઈમાનદારી તેમજ પરિશ્રમ દ્વારા અનેક દેશોના વિકાસમાં મહત્વનો ફાળો આપી રહ્યો છે અને પોતાના જેટલો જ પ્રેમ અને સદવ્યવહાર તે દેશ અને તે દેશના નાગરિકો પ્રત્યે રાખી રહે છે. પરંતુ વર્તમાનમાં પાડોશી દેશ બાંગ્લાદેશમાં કટ્ટરપંથી મુસ્લિમ લોકોએ બાંગ્લાદેશમાં રહેતા દેશપ્રેમી હિન્દુ નાગરિકો સાથે અમાનવીય વર્તન કરી અનેક હિન્દુ નાગરિકોને મોતને ઘાટ ઉતારી, અનેક બહેન દીકરીઓનું અપહરણ કરી લાજ લૂંટી લાખો હિન્દુઓના ઘરોને આગને હવાલે કરી બેઘર કરેલ છે. તેમજ ત્યાંની સરકારે ઇસ્કોનના પૂજ્ય સંતોને પણ દેશદ્રોહ જેવા ખોટા આરોપ હેઠળ જેલમાં ગોંધી રાખેલ છે અને દિન પ્રતિદિન અત્યાચારી કટ્ટરપંથી લોકો તેમજ બાંગ્લાદેશની સેના મળી નિર્દોષ હિન્દુઓ પર વધુને વધુ હુમલા કરી રહેલ છે. જેથી દાહોદ જિલ્લાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભારતના રાષ્ટ્રપતિને સંબોધન કરતો આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપી બાંગ્લાદેશના હિન્દુ સમાજને તાત્કાલિક રક્ષણ પૂરું પાડી તેમને જરૂરી મદદ, દવા વગેરે પહોંચાડી કટ્ટરપંથી લોકો તેમજ તેમને મદદ કરતી બાંગ્લાદેશની સરકાર સામે તાત્કાલિક કડક પગલાં ભરવાની માંગણી કરવામાં આવી છે.